આની ડિટેલ આપી દીધો આ ત્રણ મહિનાની ગાભણી છે પાંચ પાંચ લિટર દૂધ છે એક લાખ વીસ હજાર કિંમત છે એક કિંમત હા હા બાપો બાપો વેલી હા હાલે

બે મહિના નો ગાભ છે હું કિંમત રાખી આની બે જો ચાર લાખ બે જોટાના

ત્રીજું છે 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 નીચે અત્યારે દિવસ દૂધ ટાઈમ શું પ્રાઇઝ કીધું આની પ્રાઇઝ બે લાખ એકવીસ હજાર બે લાખ એકવીસ હજાર ઓલીની કેટલી કીધી હતી લાખ સિત્તેર હજાર એક લાખ સિત્તેર હજાર આ છે મેરે મહિનાની વાર છે અને પોર બાર બાર લીટર એક ટાઈમ દૂર હતું ચાલુ ચાલુ બાર બાર ને ડીડલાપો અને એક મહિનાની વાર છે ચરે વિવાવાને અને બાર બાર નહી ટાઈમ નું દુકાને હતું અને ત્રીજું એકદમ વિવાહ છે છે ત્રીજું બે

ડિટેલ આપી બીજું વેપાર અત્યારે ચાલુ માં સાડા દસ લીટર દૂધ છે

헤이 어도 냐고 거기서 올라서고 거기서 올라가